ખેડાના નડિયાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ચાર કલાકની અંદર અઢી ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા અને જળમગ્ન બન્યા છે. રેડ એલર્ટના પગલે લોકોને જરૂર વગર ઘરની બહાર ન નીકળવા કલેક્ટરે સૂચના આપી છે. સંવાદદાતા યોગિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યોગિન, નડિયાદમાં ચાર કલાકની અંદર અઢી ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે, ત્યારે હાલ શું સ્થિતિ છે? શું તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા છે? અને લોકો, કેમ કે જે પ્રકારનો માહોલ અત્યારે વરસાદી માહોલ સર્જાયો છે, તમામ જે સોસાયટીઓ છે, ગલીઓ છે, પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે, ત્યારે કેવા કેવી કામગીરી?
મયુરી, છેલ્લા ચાર કલાકમાં અઢી ઇંચ કરતા વધુ વરસાદ વરસી ચૂક્યો છે. જે રીતે આગાહી છે હવામાન વિભાગની, આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જે બાબતે જિલ્લા કલેક્ટર દ્વારા તેમના એક્સ પ્લેટફોર્મ અને સોશિયલ મીડિયા ઉપર પણ આ બાબતે પોસ્ટ કરી છે. જિલ્લા કલેક્ટરે તકેદારીના રૂપે લોકોને જરૂર ન હોય તો ઘરની બહાર ન નીકળવા માટે સૂચના આપી છે. જો વાત કરીએ પાણીના ભરાવાની, તો નડિયાદ શહેરના જેટલા બી નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને શહેરના જે ચાર ગરનાળા છે, જે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડે છે, તે ગરનાળાઓમાં પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહાર પર અસર થઈ છે. ખાસ કરીને સ્કૂલ છૂટવાનો જે સમય હોય છે સાડા બાર એક વાગ્યાનો, તે સમયગાળામાં પૂર્વમાંથી પશ્ચિમમાં જે વિદ્યાર્થીઓને લેવા મૂકવા માટે વાલીઓ જતા હોય છે તે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. જો કે કોર્પોરેશન હવે પાણીના નિકાલ માટે તૈયારી કરી રહ્યું છે, કામગીરી કરી રહ્યું છે અને દેખાઈ રહ્યું છે કે નીચાણવાળા વિસ્તારોમાંથી પાણીનો નિકાલ થાય તે માટે કામગીરી થઈ રહી છે. બીજી તરફ મેઘરાજા પણ હવે ધીમા પડ્યા છે અને વરસાદનું જોર ઓછું થયું છે, જેના કારણે થોડા સમયમાં પાણી ઉતરી જતા લોકોની મુશ્કેલીઓ દૂર થશે તેમ લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર યોગિન માહિતી બદલ.